टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બ્રેક બાદ આપનું સ્વાગત છે. ભારતે ઓપરેશન સિંદૂર ચલાવીને પાકિસ્તાને વધુ એક વખત તેની ઓકાત બતાવી દીધી હતી. આ ઓપરેશનની વધુ એક વખત ચર્ચા કરવામાં આવી રહી છે, જેનું કારણ એક રિપોર્ટ છે. તમને બધાને ખ્યાલ છે કે ઓપરેશન સિંદૂર વખતે ભારતની સેનાએ પાકિસ્તાનની કમર તોડી નાખી હતી. એના એરબેઝના રનવે અને આત્મવિશ્વાસ બંને પર જબરજસ્ત મોટો ગાબડો પાડ્યો હતો. ભારતના જબરજસ્ત પ્રહારથી પાકિસ્તાન હચમચી ગયું હતું. પાકિસ્તાનના નેતાઓ જુદા જુદા નેતાઓને કોલ કરીને કહેવા લાગ્યા કે ભારતને કહો કે જરા શાંત થાય. આખરે પાકિસ્તાને નમીને કોલ કર્યો ત્યારે જ ભારતે હુમલા રોક્યા હતા. એ વાતમાં કોઈ શંકા નથી કે ભારતના ફાઇટર જેટ્સ અને મિસાઇલના અવાજે પાકિસ્તાનીઓના કાનને સુન્ન કરી દીધા હતા. હવે એક રિપોર્ટમાં ઓપરેશન સિંદૂરની વાત લખવામાં આવી છે. અમેરિકન કોંગ્રેસના એક પંચે આ રિપોર્ટ તૈયાર કર્યો છે. અમેરિકા ચાઇના આર્થિક અને સુરક્ષા સમીક્ષા પંચે આ રિપોર્ટ તૈયાર કર્યો હતો. આ પંચે વર્ષ બે હજાર પચીસ માટેના એના વાર્ષિક રિપોર્ટમાં લખ્યું છે કે ચીને ઓપરેશન સિંદૂર વખતે રાફેલ ફાઇટર જેટ્સને લઈને ખોટી વાતો ફેલાવી હતી, જેનો સીધો સંબંધ સૈન્ય સામગ્રીના વેચાણની સાથે છે. એક વાત તમારે સમજવી જોઈએ કે અમેરિકા, રશિયા, ફ્રાન્સ અને હવે ભારત જેવા દેશો મોટા પાયે સૈન્ય સામગ્રી તૈયાર કરે છે. આ સૈન્ય સામગ્રીનું ટેસ્ટિંગ કરવામાં આવે છે. જો કે આ સૈન્ય સામગ્રીની ખરી પરીક્ષા તો યુદ્ધમાં જ થાય છે, એ જ ખરું પરીક્ષણ છે. એમાં જે સૈન્ય સામગ્રી પાસ થાય એનું વધારે વેચાણ થાય. તમે યુક્રેનનું યુદ્ધ અને ઓપરેશન સિંદૂર વખતનું મિની વોરની સૈન્ય સામગ્રીનું પરીક્ષણ ગણી શકો છો. ઓપરેશન સિંદૂરમાં ભારતની સ્વદેશી સૈન્ય સામગ્રીની તાકાત જોઈને દુનિયા પ્રભાવિત થઈ હતી. અમેરિકન કોંગ્રેસના રિપોર્ટમાં ચોખ્ખું લખવામાં આવ્યું છે કે ચીને ઓપરેશન સિંદૂર વખતે છુપો હુમલો કર્યો હતો. આ હુમલો સોશિયલ મીડિયા પર કરવામાં આવ્યો હતો. ફ્રાન્સના રાફેલ ફાઇટર જેટનું વેચાણ અટકાવવા માટે ચીને પોતાને ત્યાં હજારો ફેક સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ બનાવ્યા. એ પછી એઆઈથી નકલી વીડિયો બનાવ્યા. આવા વિડીયોને આ બનાવટી સોશિયલ મીડિયા એકાઉન્ટ્સથી વાયરલ કરવામાં આવ્યા. આ વિડીયોમાં બતાવવામાં આવતું હતું કે રાફેલના ટુકડે ટુકડા થઈ ગયા. આવા વિડીયોના આધારે પાકિસ્તાનના નેતાઓ અને સેના દાવો કરતી રહી કે ઓપરેશન સિંદૂરમાં ભારતને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. આવા વીડિયો બનાવવાનું કારણ એ છે કે ઓપરેશન સિંદૂરની શરૂઆતમાં જ રાફેલની ગર્જનાથી પાકિસ્તાન અને ચીન બંને ડરી ગયા હતા. પાકિસ્તાનની પાસે ચીનના જે થર્ટી ફાઇવ ફાઇટર જેટ્સ છે.
હવે આ મિની વોરમાં ચીનના ફાઇટર જેટ્સ તૂટી જાય તો દુનિયાને સંદેશો જાય કે ચીનનો માલ તકલાદી છે. બીજી તરફ ભારતની પાસે રહેલા ફાઇટર જેટ્સ પાવરફુલ હોવાનું પુરવાર થાય તો જુદા જુદા દેશો જે થર્ટી ફાઇવના બદલે રાફેલ ફાઇટર જેટ ખરીદવા લાગે. આવા જ ડરથી ચીને જુઠ્ઠાણાનું બજાર ગરમ કર્યું. ફેક ફોટો, ફેક વિડીયો અને ફેક એકાઉન્ટ્સ દ્વારા, જેના પર બધું જ ફેકમ ફેક હતું. ઓપરેશન સિંદૂર વખતે ચીને જુઠ્ઠાણાની ફેક્ટરી ચલાવી હતી. હવે સચ્ચાઈ સામે આવી છે ત્યારે પુરવાર થયું છે કે ડ્રેગન તો માત્ર કાગળ પરનો વાઘ જ છે. તમારે એક વાત સમજવા જેવી છે કે ચીન છેલ્લા કેટલાક દશકથી યુદ્ધ લડ્યું નથી, એટલે એની સૈન્ય સામગ્રીનું પ્રોપર ટેસ્ટિંગ થયું જ નથી, એટલે તે જુઠ્ઠાણા ચલાવી રહ્યું છે. અમેરિકન રિપોર્ટમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે ચીન પ્રચાર કરવા લાગ્યું કે ભારત અને પાકિસ્તાન વચ્ચેના મિની વોરમાં ચીનની સૈન્ય સામગ્રી ખૂબ જ સફળ થઈ છે. એવો પ્રચાર કરવામાં આવ્યો કે પાકિસ્તાને ચાઇનીઝ હથિયારોનો ઉપયોગ કરીને રાફેલ ફાઇટર જેટ્સ તોડી પાડ્યા. આવા પ્રચાર કરવા માટે જુદા જુદા દેશોમાં ચીનના દૂતાવાસોમાં અધિકારીઓ સક્રિય થઈ ગયા હતા. તેઓ એ દેશોમાં ચાઇનીઝ સૈન્ય સામગ્રીનું વેચાણ પર ફોકસ કરતા હતા. એના માટે એ દેશોની સરકારો સાથે ડીલ કરતા હતા. એ વાતચીત વખતે ચાઇનીઝ અધિકારીઓ કહેતા હતા કે પાકિસ્તાનની સેનાએ ચીનની સૈન્ય સામગ્રીથી ભારતને ખૂબ જ મોટું નુકસાન પહોંચાડ્યું છે. આ રિપોર્ટમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે ચીનના દૂતાવાસના અધિકારીઓએ રાફેલ જેટ ન ખરીદવા માટે ઇન્ડોનેશિયાને મનાવી લીધું હતું, જેનાથી ચાઇનીઝ રાફેલ જેટ વેચવાનો રસ્તો મોકળો થાય. ચીન ઘણા સમયથી ઇન્ડોનેશિયાને પોતાના ફાઇટર જેટ્સ વેચવાની કોશિશ કરી રહ્યું છે. સચ્ચાઈ એ છે કે ઓપરેશન સિંદૂર એ ભારતના મિલિટરી ઓપરેશનની શાનદાર સફળતા છે. એટલું જ નહીં, આ મિની વોરમાં ભારતના મેક ઇન ઇન્ડિયન હથિયારોથી પણ તાકાત દુનિયાએ જોઈ, સાથે જ પાકિસ્તાન અને ચીનના હથિયારોની નબળાઈ પણ જોઈ છે. મિલિટરી એક્સપર્ટ જોન સ્પેન્સરે કહ્યું છે કે ભારતે આધુનિક યુદ્ધમાં આત્મનિર્ભરતાનો ખરો અર્થ દુનિયાને સમજાવ્યો છે. સ્પેન્સરે એક પોસ્ટમાં એમ પણ લખ્યું હતું કે આ લડાઈમાં ભારતના સ્વદેશી હથિયારોએ સટીક રીતે હુમલા કર્યા હતા. બીજી તરફ પાકિસ્તાને ચીનની સૈન્ય સામગ્રી પર આધાર રાખ્યો હતો. અમેરિકન કોંગ્રેસના રિપોર્ટથી ડોનાલ્ડ ટ્રમ્પની પણ પોલ ખુલી ગઈ છે. તેઓ અવારનવાર કહેતા રહે છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચેના મિની વોરમાં કેટલાક વિમાનો તૂટી ગયા. તેઓ વધારે ફોડ પાડતા જ નથી, માત્ર એટલું જ કહે છે કે વિમાનો નષ્ટ પામ્યા છે. પણ ધીરે ધીરે તેઓ એ વિમાનોની સંખ્યા પણ વધારતા જાય છે. હવે સ્પષ્ટ છે કે તેઓ ચીને બનાવેલા બનાવટી વિડીયોના આધારે જ આવો દાવો કરતા હતા.
અમે તમને ગર્વ સાથે કહેવા માંગીએ છીએ કે ભારત હવે એક તાકાતવાર દેશ બની ચૂક્યો છે. આ તાકાત હવે વિદેશી હથિયારો પર નિર્ભર રહી નથી. ઓપરેશન સિંદૂર વખતે પાકિસ્તાને વિચાર્યું હતું કે તેની પાસે ચીનના જેએફ સેવન્ટીન જેવા ચાઇનીઝ ફાઇટર જેટ છે, સાથે જ ચાઇનીઝ મિસાઇલો અને એર ડિફેન્સ સિસ્ટમ પણ છે, એટલે વાંધો નહીં આવે. જો કે ભારતે વધુ એક વખત પુરવાર કર્યું છે કે આપણો દેશ અજેય છે. આપણી બ્રહ્મોસ મિસાઇલે પાકિસ્તાનના રડારને ચકમો આપીને ચાઇનીઝ એર ડિફેન્સ સિસ્ટમને ચીરીને સટીક હુમલા કર્યા હતા. આપણી આકાશ સિસ્ટમે ચાઇનીઝ મિસાઇલોને હવામાં જ નષ્ટ કરી દીધી હતી. આપણી ધનુષ આર્ટલરી, આપણી પિનાકા રોકેટ સિસ્ટમ અને આપણા સ્વદેશી ડ્રોન રુદ્ર અને તપસની તાકાત જોવા મળી છે. આ બધાએ પાકિસ્તાનની અંદર જઈને હુમલા કર્યા છે. આતંકના અડ્ડાઓ અને પાકિસ્તાનના મિલિટરી બેઝને નષ્ટ કરવામાં આવ્યા છે. સૌથી ખાસ વાત એ છે કે એક પણ ભારતીય પાયલટને આંચ આવી નથી. ભારતનું મિશન ખૂબ જ સફળ રહ્યું છે. હવે ભારત એક મોટું મિશન પાર પાડવા જઈ રહ્યું છે, જેનો સીધો સંબંધ તમારા આધાર કાર્ડની સાથે છે. અમે તમને એના વિશે વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.